કેમ છો વિદ્યાર્થી મિત્રો? Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 9.2 નો દાખલા નંબર 5 જોવાના છે. દાખલા નંબર 1 થી 4 આપણે જોઈ ગયા છે. આ વિડીયોમાં આપણે દાખલા નંબર 5 જોવાના છે. તો ચાલો દાખલા નંબર 5 જોઈએ. તો ડેનિયલ છે એક લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતને રંગે છે. શું કીધું છે કે ડેનિયલ છે એ લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતને રંગે છે, જેની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ ક્રમશઃ 15 મીટર, 10 મીટર અને 7 મીટર છે. તો રંગના એક ડબ્બામાંથી 100 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ પર રંગ કરી શકતો હોય તો ઓરડાને રંગવા માટે કેટલા ડબ્બા રંગ જોઈશે? ચાલો, તો સૌપ્રથમ શું કરવાનું છે? ઓરડો છે એની દિવાલ અને છતને રંગવાની છે, તળિયાને રંગવાનું નથી. જેમ આગલો દાખલો આપણે જોઈ ગયા એ રીતનો જ છે. કુલ પૃષ્ઠફળ મેળવી અને આપણે છતનું અથવા તળિયાનું બાદ કરી દો તો પણ થાય. અને પ્લસ બીજી કઈ રીતના, તો કે લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળનું ક્ષેત્રફળ મૂકીને એમાં છતનું ક્ષેત્રફળ ઉમેરીને પણ આપણે આ દાખલો કરી શકીએ. ચાલો, આગલો દાખલો આપણે લંબઘનનું પૃષ્ઠફળ એટલે કે કુલ પૃષ્ઠફળ મેળવી એમાંથી આપણે ક્ષેત્રફળ બાદ કરી દીધું હતું. અહીંયા આપણે આ ઉમેરીને કરીએ અલગ રીતથી. ચાલો, તો સૌપ્રથમ જોઈએ કે લંબઘન આકારના ઓરડાની દિવાલની લંબાઈ, તો કે આપણે લખી નાખીએ કે લંબઘન આકારના ઓરડાની લંબાઈ L બરાબર કેટલી છે? 15 મીટર. કેટલી છે? 15 મીટર. અને પહોળાઈ કેટલી આપેલી છે? તો કે પહોળાઈ B બરાબર 10 મીટર અને ઊંચાઈ H બરાબર 7 મીટર. ચાલો, સૌપ્રથમ આપણે શું મેળવી લઈએ? તો કે લંબઘન આકારના ઓરડાની દિવાલ અને છતનું ક્ષેત્રફળ શું મેળવી લઈએ? તો કે તેથી રંગવાના ભાગનું ક્ષેત્રફળ બરાબર શું લખશું? તો કે ચારે દિવાલનું ક્ષેત્રફળ પ્લસ શું રંગવાનું છે? છત, એટલે કે છતનું ક્ષેત્રફળ, છતનું ક્ષેત્રફળ. ચાલો રેડી. ચાલો, ચારે દિવાલનું એટલે સૂત્ર શું થશે? તો કે 2 કૌંસમાં L plus B into H અથવા 2S પણ લખી શકો, 2S કૌંસમાં L plus B. છતનું ક્ષેત્રફળ કેટલું થશે? તો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે L cross B. ચાલો, આ બે એમને લંબાઈ કેટલી આપેલી છે? તો કે લંબાઈ 15 મીટર પ્લસ પહોળાઈ 10 મીટર અને ઊંચાઈ કેટલી આપી છે? તો કે 7 મીટર પ્લસ લંબાઈ કેટલી છે? 15 ને પહોળાઈ 10, એટલે 15 ગુણ્યા 10. ચાલો, આ બંને પેલા આ બંનેનો સરવાળો, તો કે બે એમને 15 ને 25 ગુણ્યા 7, 7 દુ ને 14 અથવા 25 દુ 50, અહીંયા 50 ગુણ્યા 7 એમ પણ કરી શકો, પ્લસ 15 10 150, આ પ્લસ 150 એમને. ચાલો, હવે 5 સત્તા ને 35 એટલે કે 350 પ્લસ 150, આ 50 ઉમેરી દો એટલે 400, 400 ને 500. આ શું થઈ ગયું? 500 metre square. આ શું મળી ગયું? 500 metre square. આ રંગવાના ભાગનું ક્ષેત્રફળ આપણને મળી ગયું. શું મળી ગયું? રંગવાના ભાગનું ક્ષેત્રફળ. હવે જો શું આપણને આપ્યું છે કે 100 મીટર ક્ષેત્રફળ રંગીને ત્યારે એક ડબ્બા, ત્યારે ડબ્બાની સંખ્યા 1 હોય, તો આપણે 500 મીટર સ્ક્વેર રંગીએ ત્યારે ડબ્બાની સંખ્યા કેટલી? ચાલો, તો આપણે ત્રિરાશિ મૂકી દઈએ કે તેથી 100 મીટર સ્ક્વેર, 100 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ રંગવા માટે ડબ્બાની સંખ્યા, ત્યારે ડબ્બાની સંખ્યા કેટલી હોય? તો કે 1. તો કે 500 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ રંગીએ તો આ બધું એમ નહીં, શું ત્યારે કેટલી? આ ત્રિરાશિ મૂકી તો કે 500 ગુણ્યા 1 થશે, એના છેદમાં 100. ચાલો, આ બે શૂન્ય, આ બે શૂન્ય ઉડી જશે, તો કેટલા વચ્ચે? 5. તો કે ડબ્બાની સંખ્યા કેટલી થશે? તો કે 5. તો આપણે કહી શકીએ કે ઓરડાને રંગવા માટે 5 ડબ્બા રંગ જોઈશે. તો આપણે અહીંયા લખી નાખવાનું કે આમ ઓરડાને રંગવા માટે 5 કે 5 ડબ્બા રંગ જોઈશે. રેડી?
ચાલો દાખલા નંબર 6 જોઈએ. શું આપ્યો છે દાખલા નંબર 6? અહીં આપેલી આકૃતિમાં બંને ડબ્બા કઈ રીતે સમાન છે અને કઈ રીતે એકબીજાથી જુદા પડે છે અને કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે? તો સૌપ્રથમ જો અહીંયા એક જે ડબ્બો છે એ નળાકાર છે અને બીજો ડબ્બો છે એ કેવો છે? સમઘન છે. હવે બંનેમાં સમાન શું છે? તો સૌપ્રથમ જો બંનેમાં સમાન હોય ને તો કે ઊંચાઈ સરખી છે. આમાં 7 સેમી ઊંચાઈ છે અને આમાં પણ 7 સેમી ઊંચાઈ છે. હવે બંનેમાં જુદા કઈ રીતના છે? તો જુદા જોઈએ ને તો અહીંયા જે છે ને આ જે નળાકાર આ ડબ્બા જે છે ને એ આ જે એક વર્તુળાકાર સપાટી છે, એટલે કે જે આ નળાકાર ડબ્બો છે એ આ વર્તુળાકાર વક્ર છે, જે આ સપાટી રહી. અને આમાં જે છે એ આ બધી જ સપાટી છે એકરૂપ છે. કેવી છે? બધી જ સપાટી એકરૂપ સપાટી છે. ચાલો તો સૌપ્રથમ હવે આપણે જોઈએ અને બંનેનું જે પાર્શ્વ પૃષ્ઠફળ મેળવવાનું છે, તો કે અહીંયા સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ આપણને ખબર છે સૂત્ર 4L ની 2 ઘાત. અહીંયા જે છે આ નળાકારની આજે આનું પાર્શ્વ પૃષ્ઠફળ શું થશે? તો કે નળાકારની વક્ર સપાટી એ એનું પાર્શ્વ પૃષ્ઠફળ થશે. ચાલો તો સૌપ્રથમ આપણે લખી નાખીએ. તો શું લખશું? તો કે અહીં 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 એક નળાકાર ડબ્બો અને એક સમઘન ડબ્બો છે. ચાલો હવે તો બંનેમાં સામ્યતા શું છે? તો કે બંનેમાં ઊંચાઈ સરખી છે. કેવી છે? બંનેમાં ઊંચાઈ સરખી છે. હવે તફાવત, બંનેમાં જો તફાવત હોય તો શું થશે? તો બંનેમાં તફાવત શું થશે? જ્યાં નળાકાર છે, નળાકાર ડબ્બામાં જ્યાં સપાટી છે, નળાકાર ડબ્બામાં સપાટી વર્તુળાકાર વક્ર છે અને સમઘન ડબ્બામાં બધી એકરૂપ સપાટીઓ છે. ચાલો રેડી. હવે જો આ જે નળાકાર છે તો નળાકારનું આપણે નળાકાર ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ એ જ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શું? એ જ વક્ર સપાટીનું. તેથી આપણે કહી શકીએ કે નળાકાર ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ એ નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચાલો, રેડી? તો હવે આપણે મેળવી લઈએ કે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. અહીંયા મેળવી લઈએ કે નળાકારની, તેથી નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર શું થશે? 2 પાય આર એચ. અહીંયા બે એમના, પાય એટલે કઈ લેવાની? 22 ના છેદમાં 7. અને ત્રિજ્યા આર, આર એટલે શું થશે? જો અહીંયા જો આ જે આખું મળ્યું ને તમને, આ જે માપ આપેલું છે ને 7 સેમી, એ શું થશે? વ્યાસ થશે. શું થશે? વ્યાસ. ત્રિજ્યા તો અહીંયાથી હોય, અહીંયાથી અહીંયા સુધી, અહીંયાથી અહીંયા સુધી, એટલે 7 ના છેદમાં 2 થશે. શું થશે? ત્રિજ્યા 7 ના છેદમાં 2 ગુણ્યા એચ એટલે ઊંચાઈ, ઊંચાઈ તો આપી દીધેલી છે 7 સેમી. ચાલો, અહીંયા 7 7 ઉડી જશે, અહીંયા 2 2 ઉડી જશે, તો 22 સત્તા ને કેટલા થઈ જશે? 154. તો 154 અથવા 7 દુ 14 નું સોગડો વધે 1, 7 દુ 14 ને 1 15. રેડી? સેમીની બે ઘાત. આ આપણને ક્ષેત્રફળ મળી ગયું. શેનું? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. ચાલો, હવે આપણે શું મેળવવાનું છે? હજી આપણે સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ મેળવવાનું છે. તો લખી નાખીએ સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર 4 એલ ની 2 ઘાત. 4 એમ નામ, એલ ની જગ્યાએ કેટલા લેવાના છે? 7. એટલે 7 નો વર્ગ થઈ જશે. 7 નો વર્ગ કેટલો થશે? 49. તો કે 4 ગુણ્યા 49. ચાલો, 49 ગુણ્યા 4, 4 નવા 36, સોકે સોકે 16 ને 3 19, 196, 196 semi square, 196 semi square. ચાલો, હવે કયા ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે? તો આપણે કહી શકીએ કે સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે. તો અહીંયા લખી નાખવાનું કે આમ સમઘન ડબ્બાનું પાર્શ્વ પૃષ્ઠફળ વધારે છે. ચાલો, રેડી?